બોડેલી તાલુકાના રણભુંન ઘાટી ગામ પાસે અતુલ શક્તિ છગડો પલટી વાગી જતા ચાલકનું મોત. મળતી માહિતી મુજબ જાંબુઘોડાના રામપુર ગામે રહેતા પિસ્તાલીસ વર્ષીય સલાટ બેચરભાઈ મથુરભાઈ ભંગારનો ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. આજ રોજ નિત્યક્રમણ પ્રમાણે પોતાના ઘરેથી છગડો, જેનો રજિસ્ટર નંબર જીજે જીરો છ એક્સ એક્સ એકાણું સત્તાવીસમાં ભંગાર ભરીને બોડેલી ખાતે વેપારીને ત્યાં વેચવા માટે નીકળ્યા હતા. તે સમયે બોડેલી જાંબુઘોડા હાઈવે પર રણભુંન ઘાટી ગામ પાસે સ્ટેરિંગનું પરનું કાબુ ગુમાવતા છગડો પલટી વાગી ગયો હતો. છગડામાં બેસેલા ચાલક છગડા નીચે દબાઈ જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. સ્થાનિકો દ્વારા એકસો આઠને સંપર્ક કરી તાત્કાલિક એકસો આઠ દ્વારા ખા- બોડેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ પરિવારને કરતા પરિવાર પણ બોડેલી ખાતે દોડી આવ્યું હતું. બેચરભાઈના મૃત્યુના સમાચાર સાંભળી પરિવારજનોમાં ભારે શોકનો માહોલ છવાયો હતો.